જેતપુર નવાગઢ નગરપાલિકાના સેનિટેશન વિભાગ દ્વારા સફાઈ કર્મીઓને સેનેટાઈઝર અને હેન્ડવોશ 2023ની એક્સપાયરી ડેટવાળા ધાબળી દેવામાં આવ્યા. આ એક્સપાયરી ડેટવાળી પ્રોડક્ટથી સફાઈ કર્મીઓને સ્કીન ડિસીઝ કે શરીરમાં કોઈપણ પ્રકારનું રિએક્શન આવે તો જવાબદાર કોણ? કોરોના કાળમાં ખરીદવામાં આવેલ સેનેટાઈઝર અને હેન્ડવોશ આપ્યા અને વિતરણના ફોટા પર પડાવ્યા. માપના ઠેકાણા વગરના બૂટ આપ્યા. જનતાના ટેક્સના પૈસાનું શું થાય છે, જુઓ.
જાઓ તમે અહીંયા આવી જાઓ. ચાલુ કરી દો કેમેરો. આ બધું, આપનું નામ શું સાહેબ?
મનીષભાઈ.
કયા વિભાગમાં નોકરી કરો છો?
સેનિટેશનમાં.
સેનિટેશનમાં. આપનો હોદ્દો શું સેનિટેશનમાં?
Junior SI.
અચ્છા, એકાદું એકાદું એમને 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 કીટ ખોલો ને જરા, એક કીટ ખોલશો? આમાં એક્સપાયરી ડેટના બધા એક્યુબ વસ્તુઓ જે છે ને એ બધી
એવું નથી, આ જે હેન્ડવોશ આપ્યા છે ને, હેન્ડવોશ આમાં છે જ, આમાં ઈ આપ્યા જ છે ને, જો આ એક્સપાયર ડેટ નથી.
હા હા એક્સપાયરી ડેટના હું તમને બતાવું.
આ ઓલા જે છે ને વધારે.
અત્યારે જે લઈને ગયા એની વાત કરું છું.
મારી વાત ઈ જે વધારાના પડ્યા ને એટલે આપ્યા આપણે, બાકી એ કલર મુજબ આપણે હેન્ડવોશ આપીએ જ છીએ, જો અત્યારનું જ છે.
વધારાના પડ્યા ઈ મફત આવ્યા છે?
એ વધારાને આપણે પડ્યા છે ને એટલે આપ્યા છે.
હું એમ કહું છું કે ખરીદી કરવામાં આ બતાવો છે, આ વધારાના આ કીટ જ છે, એક એક વ્યક્તિને આ બતાવો.
પેલાની છે.
એક એક હું સમજુ, અત્યારે લઈને ગયા.
આપણે બરોબર, એ પેલાની છે, વધારાની પેલાની એટલે આપ્યા.
એક જ તો વધારેની છે, વધારેની છે.
આ તો એક્સ્ટ્રા આપણે પડ્યા ને એટલે આપી દીધા મેં, એક્સ્ટ્રા વાંધો નહીં, રાખો તમે.
પણ હું એમ કહું છું કે તમે જેની તારીખો વહી ગઈ છે, આ તમે એકે હેન્ડવોશ થી માંડીને આ સેનેટાઈઝર આ જે હોય એની તારીખ હોય કે આ 2023ની છે, તમે વિચાર તો કરો.
સેનિટાઈઝર છે.
તમે આની ખરીદી ક્યારે કરી?
તમે
આની ખરીદી ક્યારે થઈ?
સાહેબ વાત.
ખરીદી ક્યારે થઈ? તમે જવાબ તો આપો.
નુકસાની નહીં ભોગવવાની ભાઈ.
મારી પાસે ન હોય, સાહેબ ઉપર હોય.
એમ નહીં, આ કોકની હાથની પથારી ફરી જાય, કોઈ સેનેટાઈઝર.
હર્ષદભાઈ વાત કરી લો ને, સાહેબ.
પણ એમ નહીં, આ આટલી વસ્તુ છે, આ બતાવો, કોથળા ભર્યા હતા બધા. આ સેનેટાઈઝર, હેન્ડવોશ, આ બધું છે. આ બધું જો, આ જેટલું છે ને એમાંથી કાઢી જો. અત્યારે આ કીટ બતાવી છે, બીજી એકાદી કીટ ખોલો રેન્ડમલી, બાઈન ખોલવા દ્યો. વળી એમ કે તમે ઘેરેથી લઈ આવ્યા છો તો વળી સેનેટાઈઝર આ જરા ખોલો ને. પણ એમાં એક્સપાયરી ડેટનું જ છે ને બધું?
તમને ખોલીને જ બતાવ્યું તમને.
પણ એક્સપાયરી ડેટનું છે ને એમ હું તમને પૂછું છું.
વધારે નથી ને એટલે આપી તમારે. બાકી
હું ખાલી આટલું પૂછું છું, આની અંદર જે એક્સપાયરી ડેટનો જ માલ છે ને?
તમે સાહેબ વાત કરી લો.
પણ તમને દેવા, તમે વિતરણ કરો છો ભઈલા.
વિતરણ
તમે વિતરણ કરો છો એટલે તમને પૂછીએ છીએ. તમે જવાબ ન દો એમ ના ચાલે હો. તમે વિતરણ કરો છો, હું એમ કહું છું, તમે કર્મચારી છો ને અહીંયાના?
કર્મચારી, પણ હર્ષદભાઈ વાત કરી લેજો.
પણ કરશું ને, તમારી હારે કરીએ, તમને શું વાંધો છે? જે છે એ તો બોલો, તમારે ખોટું નથી બોલવાનું.
એ લોકો જીવતા માણસો નથી, એ લોકો નુકસાન ન કરે. વધારાનું એટલે તારીખ વહી ગયેલું દેવાનું જ ન હોય તો તમારે એને સ્ટોક ડિસ્ટ્રોય કરવાનો હોય.
તમે જવાબદાર કર્મચારી છો.
તમે જવાબદાર છો, તમારે વધારાનું છે એટલે દેવાનું નથી. તમે સારી વાત કરો.
બાકી એના કલરમાં જે લખેલું.
છે ને એ મુજબ આપી.
તમે એમ વાત અહીંયાથી બધી કીટમાં વસ્તુ છે.
બધી કીટમાં છે.
છે બધી છે કે નથી બધી કીટમાં આ વસ્તુ? આ તો પછી એવી કેમ વાત કરો છો? આ બધો આ એક્સપાયરી ડેટનું જ છે બધો લબાચો તમારો.
આ રહ્યો બધો.
શું કામ આપો છો?
આ બીજી કીટ છે, આ બધી બધા.
અને આની સાથે વાત કરો, આની સાથે વાત કરો તો કોઈ નથી. અમે પત્રકાર ને ફાટી ન પડી અમે કોઈ નથી. આ સુધરાઈ સભ્ય છે, પ્રશ્ન પૂછવાનો અધિકાર છે એમને.
છે કીટ મુજબ અમે આપી, બાકી સાહેબ તમે સાહેબ વાત કરી લેજો.
એટલે તમને કઈ ખબર નથી આની અંદર શું છે ઈ? એટલે તમે કોને ખબર છે તો કોને પૂછવાનું? કોને પૂછવાનું? કોને ભાઈ?
સાહેબ વાત કરી લેજો.
ક્યાં સાહેબ? પણ આ બધા સાહેબ જ છે. શું નામ સાહેબનું? કેને પૂછીએ? તમે વિતરણ કરો છો એટલે અમારે તમને પૂછવું જોઈએ.
સાહેબ વાત કરી.
તમને કોણે દીધું આ? આ તમને કોણે દીધું?
વાત કરી લેજો પણ
લઈ લો ભાઈ, આ એક્સપાયર થઈ ગયેલું છે બધું. હર્ષદભાઈ શું કહેશો? આપણા ચાલુ છે, લઈ લો ને. એને જવાબ જ નથી દેવો તો શું કરવાનું? સીધો જવાબ નથી દેવો.
છોકરાનો. એમાં એક વાર સાંભળો, એ આપણે જૂનું આપણી પાસે પડ્યું હતું ને, એ એમને આપીએ છે ખરીદી.
અરે
તો એમને માપવા કોઈને સ્વાસ્થ્ય હારે નુકસાની તમારે
આ 23ની સાલનું છે, એની અસર કોણ
એને
મારી વાત.
એમને એની કોણ જવાબદારી લે કે એનાથી કઈ ખરાબ ન થાય, હાથને તકલીફ ન થાય એવી જવાબદારી લે કોઈ?
એ વસ્તુ આપણે ખરીદી આ કોરોના વખતનું આપણી પાસે પડ્યું છે ને, તો એમને પડ્યું છે તો આપણે એને આપીએ છીએ કે
પણ હું તમને એક જ વસ્તુ કહું છું, આપણે ફ્રીજમાં રાખેલું શાકે વિચારી વિચારીને ખાય છે કે ભાઈ ભલે ને 40,000નું.
ઓકે.
બધાને 2-3 દિવસથી વિતરણ ચાલુ છે.
એટલે હવે તો
એ નથી સવાલ એ નથી, આ ખોટું થાય છે. આવી રીતે ના કરો. તો આના બિલ કેવી રીતે બન્યા, કોણે દીધા?
અત્યારની ખરીદી જ નથી કહું છું, એમને પડ્યું છે ને આપણી પાસે એટલે.
એવી રીતે ના આપો. આ કોઈને, આ લોકોને જે અત્યારે જે કંઈ પણ બૂટ ને વસ્તુ આપવામાં આવી છે આ સફાઈ કર્મચારીઓને, કોઈનો 10 નંબરનો પગ છે એને 8 નંબરનો છે. કર્મચારી એમ કહે છે કે બધા 8, અહીંથી એવું કહેવામાં આવે છે કે 8 નંબરના જ બૂટ છે, તો આ બધાના પગ 8 નંબરના હોય? આવી રીતે કેવી રીતે મંગાવે છે એમ? કર્મચારીઓ તો કન્ફર્મ છે, જે કાયમી છે એને ખબર જ છે, એને પૂછો તમારી સાઈઝ શું છે. એમને એમ જાંગળ મંગાવી લેવાનું એમ ગમે એ બધી તારીખો વહી ગયેલું બધું. ગજબ છો ભાઈ.
એનું બૂટનું મને હું કહું તમને, એક 7 હશે, એક 8 હશે અને એક 9.
બધાયના 8 નંબરના આવ્યા.
એ 8 નંબર જ આવ્યા.
8 નંબરના જ આવ્યા બધાયના.
9 ત્રણ સાઈઝ આવી.
તો આપી. ચેતનાબેન મનોજભાઈ પારગી, અપક્ષ, જેતપુર નવાગઢ નગરપાલિકા સદસ્ય. આજે જેતપુર નવાગઢ નગરપાલિકાની અંદર સેનિટેશન વિભાગમાં જે સફાઈ કામદારોને એક કીટ વિતરણ કરવામાં આવી રહી છે કે જેની અંદર સાલ છે, મોજા છે, બૂટ છે, પણ સાથે સાથે સેનેટાઈઝર અને હેન્ડવોશ છે કે જેની એક્સપાયરી ડેટ 2023માં છે, એવું આજે વિતરણ એમને થઈ રહ્યું છે. તો એના વિશે જે સફાઈ કર્મચારીઓ છે એમની જે સ્વાસ્થ્યની બાબત છે, એ સ્વાસ્થ્યની બાબત સાથે ચેડા થઈ રહ્યા છે, એમને કેટલી નુકસાની કરશે. આજે સાંજે આપણે વિચારીએ છીએ કે આપણે સવારે બપોરનું શાક છે એ સાંજે ખાવું છે, તો ક્યારેક આપણે નથી ખાતા કે નહીં પેટમાં દુખવા માંડશે. તો આજે 2023 એટલે વિચારીએ કે 2 વર્ષ ઉપર થઈ ગયેલું અને એ અત્યારે હેન્ડવોશમાં એમની સ્કિન ડિસીઝ થવાના ચર્ચા, જે આપણું સફાઈનું કામ કરે છે જે લોકો, એના સ્વાસ્થ્ય સાથે ચેડા. તો આપના અહીંયા જે ચેરમેન છે કે તેના કાર્ય અહીંયા સેનિટેશન વિભાગના જે અધિકારી છે એ લોકોને એક સવાલ છે અમારો કે આના વિશે એ લોકો શું કહેવા માગે છે અને જનતાને પણ, અને આ લોકો માટે એક પગલાં લેવામાં આવે અને ફૂલ કાર્યવાહી કરવામાં આવે એવી મારી માંગ છે.